નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના પાઠ સત્તર જાતિગત ભિન્નતાના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોના જવાબ એકદમ સરળ રીતે સમજી લઈએ. તમે તમારી નોટબુક અને પેન તૈયાર રાખજો, જેથી સાથે સાથે જવાબો નોંધી શકો.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું પ્રશ્ન એકથી, જે છે ખાલી જગ્યા પૂરો. હું તમને ખાલી જગ્યાઓ વાંચી સંભળાવું છું, પછી આપણે એના સાચા જવાબ જોઈશું. ઓકે, તો અહીં બે ખાલી જગ્યા છે. પહેલી, જાતિગત ભિન્નતાની અસર સૌથી વધારે ક્યાં જોવા મળે છે? અને બીજી, વર્ષ બે હજાર અગિયારમાં દર હજાર પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી હતી? જરા વિચારો તો, શું જવાબ આવી શકે? ચાલો હવે સાચા જવાબો જોઈએ. પહેલી ખાલી જગ્યામાં આવશે ગામડા અને બીજી ખાલી જગ્યાનો સાચો જવાબ છે નવસો ત્રેતાલીસ. યાદ રાખજો, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ આંકડો હતો. ચાલો ફટાફટ આ બંને જવાબો તમારી નોટબુકમાં લખી લો. સરસ. હવે આપણે આગળ વધીએ છીએ પ્રશ્ન બે તરફ. આમાં આપણે આપેલા સવાલોના ટૂંકમાં જવાબ આપવાના છે. તો પહેલો સવાલ છે કે બાળકોના ઉછેરમાં, એટલે કે એમને મોટા કરવામાં, એવી કઈ કઈ બાબતો છે જેમાં ભેદભાવ જોવા મળે છે? તો આનો જવાબ છે શિક્ષણ, કપડાં, રમતો, ખોરાક અને હરવા ફરવા જેવી ઘણી બધી બાબતોમાં છોકરા છોકરી વચ્ચે ભેદભાવ જોવા મળે છે. આ જવાબ બરાબર નોંધી લેજો. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. ચાલો હવે બીજો સવાલ. ઘરમાં કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? આપણે રોજબરોજના જીવનમાં આ જોતા જોઈએ છીએ, ખરું ને? તો એનો જવાબ એકદમ સીધો છે. સામાન્ય રીતે છોકરીઓ પાસે ઘરકામ કરવામાં આવે છે, જ્યારે છોકરાઓને એ કામમાંથી મુક્તિ આપવામાં આવે છે. આ વિડિયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, આ વિભાગનો છેલ્લો સવાલ. આપણી જે જૂની પરંપરાગત માન્યતાઓ છે એના કારણે જ્યારે પ્રાથમિક શિક્ષણ પૂરું કરવાની વાત આવે તો એમાં કોની સંખ્યા વધારે હોય છે, દીકરાઓની કે દીકરીઓની? તો આનો જવાબ છે કે રૂઢિગત માન્યતાને લીધે ઘણીવાર દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ પૂરું કરાવવામાં આવતું નથી અને એટલે જ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરનારાઓમાં દીકરાઓની સંખ્યા વધારે હોય છે.
ખૂબ સરસ! ચાલો હવે આપણે પ્રશ્ન ત્રણ તરફ જઈએ. અહીં આપણે દરેક સવાલનો જવાબ ફક્ત એક કે બે વાક્યોમાં જ આપવાનો છે. પહેલું સવાલ છે, મહિલા સશક્તિકરણ માટે આપણી સરકાર કેવા પ્રયત્નો કરે છે? એટલે કે સ્ત્રીઓને મજબૂત અને પગભર બનાવવા માટે સરકાર શું કરી રહી છે? તો જવાબ છે કે સરકાર દીકરીઓ માટે શિક્ષણ, આરોગ્ય અને સુરક્ષા માટે ખાસ યોજનાઓ ચલાવે છે. અને એમાંની જ એક બહુ જાણીતી યોજના છે બેટી બચાવો બેટી પઢાઓ. આ જવાબ ધ્યાનથી લખી લેજો. ચાલો, બીજો સવાલ. એવા કયા કામકાજ છે અથવા એવા કયા ક્ષેત્રો છે જ્યાં મહિલાઓનું પ્રમાણ ઓછું જોવા મળે છે? આનો જવાબ છે કે દેશની સેના, પોલીસ અને ઉચ્ચ વહીવટી સેવાઓ આ એવા ક્ષેત્રો છે જ્યાં મહિલાઓનું પ્રમાણ હજુ પણ ઓછું છે. અને આ વિભાગનો છેલ્લો સવાલ, આપણો દેશ જ્યારે આઝાદ નહોતો થયો એ સમયે આઝાદીની લડતમાં મહિલાઓ કઈ રીતે જોડાઈ હતી? તો એનો જવાબ છે કે કસ્તુરબા ગાંધી, સરોજિની નાયડુ, વિજયાલક્ષ્મી પંડિત આવી તો અનેક બહાદુર મહિલાઓ હતી જેમણે આઝાદીના આંદોલનમાં ખૂબ જ સક્રિય રીતે ભાગ લીધો હતો. અને હવે આપણે આવી ગયા છીએ સ્વાધ્યાયના છેલ્લા પ્રશ્ન પર, પ્રશ્ન ચાર. આમાં આપણે બે વિષયો પર ટૂંક નોંધ લખવાની છે. આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે, તો ચાલો એના મુદ્દાઓ ધ્યાનથી સમજીએ. પહેલી ટૂંક નોંધનો વિષય છે નારી સશક્તિકરણ. ચાલો જોઈએ કે આમાં આપણે કયા કયા મુદ્દાઓ લખી શકીએ. તો પહેલો મુદ્દો, નારી સશક્તિકરણનો અર્થ શું થાય? એનો અર્થ છે સ્ત્રીઓને શારીરિક, માનસિક, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક એમ દરેક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવી અને સમાજમાં તેમને પુરુષની બરાબર દરજ્જો અને સમાન તકો આપવી. અને બીજો મુદ્દો, આ સશક્તિકરણ કેવી રીતે શક્ય બને? તો સરકારની યોજનાઓ, કાયદાકીય જોગવાઈઓ અને સૌથી અગત્યનું, શિક્ષણ દ્વારા મહિલાઓને વિકાસની તકો પૂરી પાડવામાં આવે છે. આ બે મુદ્દા લખશો એટલે તમારી ટૂંક નોંધ તૈયાર. ચાલો હવે છેલ્લી ટૂંક નોંધ જોઈએ. વિષય છે ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. આમાં આપણે એ સમજાવવાનું છે કે જૂની માન્યતાઓની શિક્ષણ પર શી અસર થતી હતી. આનો પહેલો મુદ્દો છે કે જૂની અને રૂઢિગત માન્યતાઓને કારણે દીકરીઓને શિક્ષણથી દૂર રાખવામાં આવતી હતી. એવું મનાતું કે એમનું કામ તો બસ ઘર સંભાળવાનો અને બાળકોનો ઉછેર કરવાનું જ છે. અને બીજો મુદ્દો, પણ હવે શું થઈ રહ્યું છે? તો આજે શિક્ષણનો જેમ જેમ પ્રચાર વધ્યો છે તેમ આ માન્યતાઓ દૂર થઈ રહી છે. સરકારની યોજનાઓ અને સમાજમાં આવેલી જાગૃતિના કારણે દીકરીઓ પણ હવે ઉચ્ચ શિક્ષણ મેળવી રહી છે. તો મિત્રો, આ સાથે જ આપણા પાઠ સત્તરનું સ્વાધ્યાય સૉલ્યુશન અહીં પૂરું થાય છે. આશા છે કે તમને બધા જ જવાબો બરાબર સમજાઈ ગયા હશે અને તમે નોટબુકમાં લખી પણ લીધા હશે. તમારા અભ્યાસ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ફરી મળીશું.